માસી ઘેર જાવું છે. તાર માસી ફોન કર્યો છે, પણ હવે આવું છે ખરા.
અલ્યા, તારા માસી વળ્યા તો હું હંતાઈ ગયો. ઘણી વાર થોડી મજાક કરું. અલ્યા, તાર મારા માસી આપતે અવાજ થોડી મજાક કરું, જબરદસ્ત મજાક કરું, એવું મજાક કરું, મજાક કરું, જબર મજાક કરું. અલ્યા, હાલ પડાયું નહીં લે. તારી હાલ માસી, માસી
છે એ માસી,
મારા કાકો ગયા નહીં.
શું છે તાર કાકો?
શીખબર હાલ હતા શીખે.
અલ્યા, માર માસી શું જ્યાં તા?
શીખબર હાલ હતા શીખબર. તમારે મોય મોરે જાય.
એમ શું જ્યાં તા?
બરોબર.
બોલાતા તો હોય
મોસમ આવું.
મોટો તાર બોલા, હું તળાવ છે.
હું બેહો. હું ચાલુ. તમારે મોય મોરે જતું પૈસા પણ
શું જ્યાં પડે જોતા છો આગળ પાછા હોય તો
હાલો, દુકાન બેઠા જોતા આવો.
બે તાર
મસાલો મસાલો ખવાય.
મસાલો હડો
હાલો, દુકાને બેઠા જોતા આવો.
દુકાનમાં બેઠા જોતા હડો.
દુકાને બી આવી દરરોજ એટલે મને ખબર.
દુકાન જ હોય છે એમ? બરોબર. તો હવે તાર કાકો હોય દુકાન આ બાજુ હતા, દુકાન હોમાં દુકાન તો હોય છે,
તો જોવું પડે ને બેઠા
દુકાન તો બંધ છે લ્યા.
પાછા ઘેર આયા હોય તો ખબર.
હેડો, તું જો છું આડાવાળા હોય તો
હું હું આટલામાં જોઉં.
આ બાજુ છે, લેબડા ઉપર નહીં બેઠા. અલ્યા તાર એટલે તાર કાકો પેલા રહ્યા.
કાકો
અલ્યા માસે,
અલા માસી, અલ્યા
અરે માસે, તું હું મજાક કરે છે યાર મારી?
અલ્યા, હું થોડી મજાક કરું, મજાક મજાક મજાક.
ઉતર ભણ ઉતર.
બરાબર છે આયા, બરાબર છે આયા. હા હા, વાંચે ભરજો, ભર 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 ભર. ચાલ પધારે વચ્ચે.
માસે, અમે તો તને ખોળતા હતા.
એવું હતું?
હોવે.
હું કીધું વળી માર માસી થોડી મજાક કરું.
માછી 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 માછી.
કાકા, તમે શરમ આવે કે પરુણા આવે એટલે ઉપર ના ચડી દેવાય?
અલ્યા મારા માછી તો હું તો મજાક કરું માછી.
એવી મજાક ના હોય.
મજામાં માસી?
મજા મજા મજા. મારા માછી આયા, મારા માછી
જો હડો, આપણે ઘેર હડો.
બાર બાર મહિને એક વખત આવે તો તમે અંદર જાઓ, શરમ આવી જાય કાકા.
આયા. અલ્યા આ તો મારા માસીની મજાક કરું તો ખબર નહીં માસી.
માસી હડો.
શાંતિ શાંતિ.
એકદમ.
ઓહો મારા માછી આ તો તો મજા આવી ગઈ.
બોલ, બંધ બંધ.
અલ્યા માછી કોક લાયા હતી માછી.
માસી, હું ઠીક લાવ્યો તમારે.
એવું છે માછી કોક લાયા?
ઓવે
ઓહો મારા માછી કોક લાયા હતી. ઓહો હો હો થઈ ગયો લાવ લે આપણે મૂકી દે પેલા ઘરમાં જઈ બધું લાવી. ઓહો હો હો તો મારા માછી લાયા હતી.
માસી લો.
મને ખાવ.
કાકા, અ, ગોદડું તો ફાટી ગયેલું, નામ નેસે પડી, હું કરું?
હા ના તે પહેલા આવું નહીં તો આપણા માછી.
એ બાર મહિને
હા હા
આવી લાવું.
ભાઈ છે થોડા પોકેટ બે હળો, પોકેટ બે તમારે પોકેટ બે
હા માસી, બે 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 બે. હા, પોકેટ હા, હું તો તમારા જાણો ખરો કે એ તો ચાલે.
હા જાણો છો. બોલો કેવું છે ધંધા પાણીમાં?
બસ શાંતિ, સારું છે તો.
સારું છે કે?
હા,
કેમ આ તો ઘણા દાડે ઘણા વર્ષે ઓમ ઓમ લમડો કર્યો છે.
હું કીધું મારા માસી મળતા આવું.
એવું હતું કે ઓમ બધા ત્યાં તો સારું છે કે
ઓવે, એકદમ મજા.
નક્કી ના કહેવા તો વળી પૈસાની જરૂર પડી લેવાય આવે પણ આમાં સાથે એવા પા પછી ઓમ આઈટમ બધા બસ સારું નહીં કે એવું છે?
હા, ના ના ના, પૈસાની કોઈ જરૂર નહીં,
અને પેલા ખોખામાં લાવ્યું છે
એ તો હું ઠીક લાવ્યો છું.
એવું છે?
ઓવે,
ક્યારે ચેક કરીએ.
ના, એ તો તમે ચેક કરજો.
એવું ક્યાં થઈ ગયો છે બોલ લઈને આવો.
હા, લાવો.
લાલ લાલ ત્યાં લાવ્યો લાવ્યો એટલે ઉકાળી મૂકી છે કેમ પટી ગયું? છે પેલા ચા
અરે મારા માસી તો કાળો ચા મેલ્યો છે, એવો ને એવો કંજૂસ રહ્યો. મારા માસી તો ચા કોઈ બરોબર. મારા માસી તો ચા ચેવો મેલ્યો જોજો, કાળો.
એ તો કાળો મળે ના કે થોડા વહેલા તો આવો ના મળો. લે લાલ લે લાલ આ લઈ જા, લઈ જા. ઉભા થોડો ફરી લેવા દે.
કાકા, કોણ હે?
અમાર માછી છે યાર, તને ખબર નહીં? તું જાણો તને ખબર ના હોય. માછી કેવું છે જ્યાં આપણી
બોલો માસી.
લાવ ના.
ત્યાં તો તમે તમારે દૂધનું નહીં ઘૂમો.
શું છે પણ હું છે ખબર હે?
હા,
યાર.
તમે એક જ ટાઈમ વગર આયા છો.
ના કે બે બેહો પોકાડું.
ના ના બેહો ઘરે છીએ, બેહો ત્યાં પહોંચશે, પણ તમે એક જ ટાઈમ વગર આયા છો.
હા, એવું છે.
આજે તમે અઢી વાગ્યા, અઢી વાગ્યા દૂધ ના હોય કે
હા, ચા પાવે તો દુકાનમાં ની લાઈને દૂધ લાઈને પાવે.
દુકાન દુકાન કર્યા વગર સોના માના પીરો ના કે આય નહીં મળે. એ પીરો ક્યાં પીરો તમે આટલી વાર ચા પીધે
માસે મારા મોઢામાં બળાય છે.
એવું છે?
એટલે માસે જાણે મારે જાવું છે ઘેર હવે.
પણ શું આજે તો કલાકે નહીં છો.
પણ હવે મારે બેહો દોવાનો ટાઈમ થઈ ગયો ને.
એટલે એક કામ કરો, આજના રો અસલ શીરો બનાવીએ અને અસલ મસ્ત મગનું શાક બનાવીએ.
હા, એ તો હું હું પછી ટાઈમ લઈને આવ્યો,
શીરો મગનું શાક બનાવી અને આ રોકાઈ દો. અમે તો આ તમારે કામ કરવાના છે ઘણાય,
પછી ટાઈમ લઈને આવ્યો હું. હાલ તો મારે ઘણું કોમ છે.
પણ કોમ તો કોમ તો કાલે થાય, કોમ થોડું એવું છે.
ના ના કોમ છે એટલે મારે જવું પડશે.
એ લાલ અમાર છે માસી છે ને કંજૂસ છે, આપણા માસી પૈસા તો આલ્યા જ નહીં, પણ હું ખાલી બધું થોડું કે બધું તારે ખબર ના મળે.
કાકા
છે લેવાનું તારે મારે જવું છે હવે.
હા બોલો, જાવું છે
આવો.
જવું નહીં?
ના હવે જવું ને. અને તમારો પેલો લાલ થઈ ગયો
લે લાલ ફેંકે ને ફાંસે કોક આલી તો.
એટલે માસે પૈસા તો છૂટા નહીં પણ હવે
હા એવું છે?
મારે એટલા સાચી
લે ફાંસે આટલા બધા ના હોય.
લે તારે.
ઓહો, એટલે આ તો વધારે પડી ના હોય આટલા બધા, આટલા બધું વતાય ના હોય.
ના ના હાલવા દો હાલવા દો હાલવા દો. મારા પાસે છૂટા નતા એટલે મારે પાંચસો ની જાય છે. લે તાને પાંચસો.
લાય લે પાંચસો નોટ લે, તું તું પાંચસો નોટ લાય. એ પછી આપણે સમજાય ફાંસે
માસે હું જઉં તાન. સારું હો,
અને હવે આવતા ના પાહા
કઈ નહીં આવશે.
સારું સારું નહીં આવીએ.
નહીં આવજો કીધું પાહુ.
હા હા હા
આ તમે બોલતો ખાલી તો કોણનો. એ આવજો પાછી, પાછી આવજો.
પછી આવજો.
આ મારું જીજે ટુ, હા ટુ હા.